નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ છન્નું રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો અડસઠ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો એકસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર છસો દસ રૂપિયા ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છન્નું હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર આઠસો છોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર સાતસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ બ્યાસી હજાર પાંચસો બાર રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સત્યાસી હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો એક રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચોતેર હજાર દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ નેવું હજાર બાર રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પચાસ હજાર સો રૂપિયા રહ્યો છે.